વ્યારાના કાનપુરા અને મુસામાંથી પસાર થતી ડોસવાડા કેનાલના છેવટના 4 કિલોમીટર ભાગ પર બિલ્ડરોએ તાપી વહીવટી તંત્રના મેળાપીપણામાં કબજો કરી લેતા આ કેનાલનું અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે. છેલ્લા 10 વર્ષમાં આ કેનાલના છેવટ સુધી એક પણ વાર પાણી પહોંચ્યું નથી. ડોસવાડા કેનાલ મારફતે સોનગઢ અને વ્યારા તાલુકાના કેટલાક ગામોના ખેતરો સુધી પાણી પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ આ કેનાલના છેવાડાના 40% ભાગ પર બિલ્ડરોએ યેનકેન પ્રકારે કબજા કરી લેતા નહેરનું અસ્તિત્વ જોખમમાં મુકાયું છે. આ નહેરમાંથી નીકળતી છેવાડાની એક પણ ડિસ્ટ્રીબ્યુટરી હાલ હયાત નથી. ડિસ્ટ્રીબ્યુટરીનું પૂરણ કરી દેતા તેના પર ઘરો કે દુકાનો બનાવી દેવામાં આવ્યા છે. આમ ડોસવાડા કેનાલના છેવાડાના 40% ભાગમાં ડિસ્ટ્રીબ્યુટરોનું અસ્તિત્વ સદંતર ખતમ થઈ ગયું છે, પરંતુ હવે મુખ્ય કેનાલનું અસ્તિત્વ પણ ખતમ કરી દેવાનું કાવતરું ચાલી રહ્યું છે. તાપી જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ, વેર ટુ સિંચાઈ વિભાગના અધિકારીઓ અને બિલ્ડરોના મેળાપીપણામાં ડોસવાડા કેનાલના અસ્તિત્વને ખતમ કરી દેવાનું કાવતરું ચાલી રહ્યું છે. ડોસવાડા કેનાલની બંને તરફ સરકારી રસ્તા આવેલા છે. એક તરફ રસ્તાને ઇન્સ્પેક્શન રોડ અને બીજી તરફના રસ્તાને સર્વિસ રોડ કહેવામાં આવે છે. આ રસ્તાનો ઉપયોગ કેનાલના ઇન્સ્પેક્શન માટે અને ખેડૂતોના વાહનો, બળદગાડા, ટ્રેક્ટર વગેરેની અવરજવર માટે હોય છે. આ બંને સરકારી રસ્તાનો ખાનગી ઉપયોગ માટે સરકારમાં પૈસા ભરવાના થાય છે અને આ પૈસા સિંચાઈ વિભાગ મારફતે સરકારમાં ભરવાના થતા હોવાથી કેનાલની આસપાસ કોઈ પણ કોમર્શિયલ કે રેસિડેન્શિયલ પ્રોજેક્ટને મંજૂરી આપતા પહેલા વહીવટીતંત્રે સિંચાઈ વિભાગની એનઓસી લેવી ફરજિયાત હોય છે. આ કિસ્સામાં ડોસવાડા કેનાલના છેવાડાના 40% ભાગમાં કેનાલની બંને તરફ કોમર્શિયલ અને રેસિડેન્શિયલ પ્રોજેક્ટોને મંજૂરી આપવામાં આવી છે, પરંતુ તાપી વહીવટીતંત્ર દ્વારા જમીન બિનખેતી કરવાથી લઈને બાંધકામ માટેના નકશા મંજૂર કરવા માટે વેર ટુ સિંચાઈ વિભાગની મંજૂરી લેવામાં આવી નથી. તેથી બિલ્ડરોએ કેનાલ પોતાના બાપ દાદાની જાગીર હોય તેમ કેનાલમાં ગેરકાયદેસર રીતે ભૂંગળા નાખી તેના પરથી રસ્તા બનાવી દીધા છે. ઉપરાંત કેનાલના છેવટના ભાગમાં બંને રસ્તાઓનો પણ કબજો લઈ તેના પર કોમર્શિયલ, રેસિડેન્સ બાંધકામ તેમજ બાગ બગીચા બનાવી દેવાયા છે. તેથી આ રસ્તાનો ઉપયોગ કરવા ખરા હકદાર ખેડૂતો માટે રસ્તો જ રહ્યો નથી, એટલે કે રસ્તાનું અસ્તિત્વ જ મિટાવી દેવામાં આવ્યું છે. અંતમાં કેનાલનું પાણી ઉકાઈ ડાબા કાંઠાની મુખ્ય નહેરમાં પડે તેવી રચના થયેલી છે. આ બંને નહેરોના સંગમ સ્થાને કોમર્શિયલ બિલ્ડિંગ હાલમાં જ ઊભી કરવામાં આવી છે. તે બિલ્ડિંગના કરતા હર્તાઓએ પણ કેનાલના રસ્તા પર કબજો કરી લીધો છે. તે કેનાલ પરનો કબજો પરત લેવા માટે સરકારમાંથી વેર ટુ સિંચાઈ કરી કચેરી સૂચના આપવામાં આવી હોય છતાં રસ્તાનો કબજો લઈ કાંટાળી વાડ કરવા માટે કોઈ કાર્યવાહી થતી નથી. બીજી તરફ આ કેનાલ આસપાસ કુવા બનાવનાર, ખેતરમાં પાણી લઈ જવા માટે ભૂંગળા નાખનાર ખેડૂતોને તેમના બાંધકામો હટાવી લેવા વેરટુ સિંચાઈ વિભાગ દ્વારા વારંવાર લેખિત નોટિસ આપવામાં આવી રહી છે, પરંતુ આખે આખી કેનાલ પર કબજો કરનાર બિલ્ડરોના કબજામાંથી કેનાલ કે રસ્તો ખુલ્લો કરવા માટેની કોઈ કામગીરી વેરટુ સિંચાઈ કચેરી દ્વારા થતી નથી. કેનાલ ખુલ્લી કરાવતી ન હોવાને કારણે નહેરના નવીનીકરણ પછી પણ છેવટના ભાગમાં છેલ્લા 10 વર્ષથી પાણી પહોંચ્યું ન હોવાથી ઘણા ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળતું સદંતર બંધ થઈ ગયું છે. Bureau report, Janadesh news, Tapi.